નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ R V Law Firm માં. કોઈ વ્યક્તિને સ્વ બચાવમાં અન્ય કોઈ વ્યક્તિની હત્યા કે ખૂન કરવાનો અધિકાર, હક ક્યારે મળી શકે છે? તો નંબર એક, અન્ય વ્યક્તિ દ્વારા જ્યારે હુમલો કરવામાં આવે અને આવે હુમલાથી વ્યક્તિનું મૃત્યુ થવાની શક્યતા હોય. નંબર બે, અન્ય વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવે જેનાથી વ્યક્તિના કોઈ એવા અંગ ઉપર હુમલો થાય, ઈજા થાય કે ભંગ થાય કે જેનાથી તે વ્યક્તિનું મૃત્યુ થવાની શક્યતા હોય. નંબર ત્રણ, અન્ય વ્યક્તિ દ્વારા કોઈ મહિલા ઉપર રેપ કરવાના ઈરાદાથી હુમલો કરવામાં આવે. નંબર ચાર, અન્ય વ્યક્તિ દ્વારા કોઈ મહિલા અથવા તો બાળકનું અપહરણ કરવાના ઈરાદાથી તેના ઉપર હુમલો કરવામાં આવે. નંબર પાંચ, અન્ય વ્યક્તિ દ્વારા વ્યક્તિને એવી જગ્યાએ કેદ કરી નાખવામાં આવે કે જ્યાંથી તે વ્યક્તિ નીકળી ન શકે અથવા તો તે કોઈની મદદ પણ ન લઈ શકે અને તેનું મૃત્યુ ત્યાં ને ત્યાં થઈ જવાની શક્યતા હોય. નંબર છ, અન્ય વ્યક્તિ દ્વારા જ્યારે એસિડથી એટેક કરવામાં આવે. તો ઉપરોક્ત તમામ કારણોસર કોઈ વ્યક્તિ પોતાના સ્વ બચાવમાં હુમલો કરવા વાળા વ્યક્તિનું ખૂન એટલે કે હત્યા કરી શકે છે. આવું bharatiya nyay sanhita બે હજાર ત્રેવીસની કલમ આડત્રીસમાં જણાવવામાં આવેલ છે.